શરૂઆત નડિયાદ શહેરના જવાહરનગર વિસ્તારમાં ફરી લુખાઓની દાદાગીરી સામે આવી છે. 2 મહિનામાં મારપીટનો બીજો બનાવ બન્યો છે. પ્રતિક સોલંકી નામના યુવકના ત્રાસથી વિસ્તારમાં ભયનું વાતાવરણ ફેલાયું છે. પોલીસ પંચનામામાં હોવા છતાં અવારનવાર ધમકીઓ આપવામાં આવી છે. આ ઉપરાંત જવાહરનગરના વેપારી પાસે ફોકટમાં ચીજ વસ્તુ પડાવી અને ભય પણ ફેલાવ્યો છે. 26 તારીખની ઘટના બાદ વેપારી દુકાન ખોલી નથી. વેપારીનો પરિવાર નડિયાદ પોલીસ મથકે ફરિયાદ માટે પહોંચ્યો. પોલીસે કાર્યવાહી કરવાની ખાતરી આપી. એટ્રોસિટી અને જાનથી મારી નાખવાની ધમકીથી સિંધી પરિવાર ભયભીત થયો છે. પુત્ર વગરના પરિવારમાં 4 દીકરી અને પતિ પત્નીની જવાબદારી ધરાવતા ઠાકોરભાઈ કેશવાણીને ધમકીઓ આપવામાં આવી છે.
બસ રોજ એમને મફતનો માલ લઈ જાય છે કે પછી પૈસા આપીશ, પણ પછી પૈસા આપતો નહીં, હું જે માંગે એ આપવું પડશે એમ કરીને લઈ જાય છે ધમકી આપીને કે તમને એટ્રોસિટીમાં ફસાઈ નાખી, તમને મારી નાખી, સામે જે માંગુ તે આપવું પડશે તમારે.
શું નામ છે વ્યક્તિનું?
પ્રતિક સોલંકી.
અને કેવા પ્રકારની ધમકી આપે તમને?
બસ જાનથી મારવાની ધમકી આલે છે ને. અહીંથી જે અહીંયા દુકાનમાં કેમેરા છે, રસ્તા પર થોડી કેમેરા છે. હું જે માંગુ તમારે આલવું પડશે. તમે સહી કેમ કરી? તમે મારા ભાઈને મારેલો, બાકી મારે કોઈ લેવા દેવા નથી. આજથી 1.5 વર્ષ પહેલાં તેમનો કોઈ જવાહરનગરમાં કંઈક ઝઘડો થયેલો, એમાં મારે ખોટો હેરાન કરે છે મને એના નામે.
ક્યાં આવેલી છે આપની દુકાન?
આપણી દુકાન જવાહરનગર હાઉસિંગ બોર્ડ આગળ આરકે સોડા શોપ છે.
કેટલા સમયથી એ લોકો?
આ 1.5-2 વર્ષથી હેરાન, 1.5 વર્ષથી હેરાનગતિ કરે છે.